એક કાગળ માત્ર સળગાવવાથી તમારું તમામ દુઃખ જો દૂર થઈ જતું હોય, 2 કે 3 દિવસની અંદર તમને અસર જોવા મળે તો કેવું રહેશે? જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા મોજમાં ને ભાઈ? તો ભલે મિત્રો, એક કાગળ માત્ર સળગાવવાથી તમારું તમામ દુઃખ જો દૂર થઈ જતું હોય, 2 કે 3 દિવસની અંદર તમને અસર જોવા મળે તો કેવું રહેશે? બધા કહેશે આ ભાઈ કરવું જ જોઈએ, શું કામ ન કરીએ, કાગળ જ સળગાવવાનો છે ને. પણ કઈ રીતે, કેટલા વાગે, કયા વારે કરવાનું છે, ખાસ સાંભળજો, આખો વિડીયો જોજો. મિત્રો, મારો પોતાનો અનુભવ છે, ગમે તેવું દુઃખ, સંકટ, ચિંતા, પ્રોબ્લેમ, મુશ્કેલી, તણાવ કાંઈ પણ હોય ને ભાઈ, ચપટી વગાડીને દૂર કરી દેશે દાદા. મિત્રો, આ આખી વાત જે છે સાંભળજો ખાસ અને સ્ટેપ બાય સ્ટેપ કહું છું એ રીતે કરજો. તો ફટાફટ આપણે પોઈન્ટ ઉપર આવીએ. તમામ ભાઈ બહેનો મિત્રો સુધી અત્યારે જ વિડીયોને વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરી દેજો, જેનાથી બધા જ ભાઈઓ બહેનો આ ઉપાય કરી શકે અને દુઃખ દૂર થઈ શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. હવે મિત્રો, આ જે કાંઈ પણ વાત કહું છું ને, એ મને ખ્યાલ કઈ રીતે આવ્યો, મને ખબર કઈ રીતે પડી, કારણ કે પહેલાં એ કહી દઉં ભાઈ, બરોબર? તમે બધા જો મારા ઘર પરિવારના જ સભ્યો છે, મારા યુટ્યુબના જેટલા પણ ભાઈઓ બહેનો મારા વિડીયોઝ જોવે છે, જેમણે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે, બરોબર, રેગ્યુલર જોતા હોય છે. મિત્રો, તમારાથી કંઈ છુપાવવાનું ક્યારેય આવેલું નથી અને આવશે પણ નહીં. એક ભરોસો છે, હતો, રહેશે, કાયમ રહેશે ભાઈ. તો મિત્રો, તમને મેં ઓલરેડી અગાઉ પણ કીધેલું છે કે હું ઘણા બધા સાધુ સંતો મહંતો પાસે જાતો હોઉં છું, બરોબર છે, અને કંઈક કંઈક satsang ની વાતો ચાલતી હોય, કંઈક ઉપાય લેતો હોઉં છું, જાણકારી લેતો હોઉં કે ભાઈ કઈ રીતે શું થાય શું ન થાય, બધા સંતો કહેતા હોય છે ભાઈ, મોજમાં હોય ત્યારે. તો મિત્રો, આ જે ક્રિયા છે ને એ તમારે બ્રહ્મ મુહૂર્તમાં કરવાની છે. બ્રહ્મ મુહૂર્ત એટલે 4થી સવારના 7 વચ્ચે, સવારના 4થી 7 વચ્ચે કરવાનું છે. હવે સ્ત્રી પુરુષ બધા કરી શકે, પણ બાળકોને ન કરવા દેતા, કારણ કે કાગળ સળગાવવાની વાત છે મિત્રો, એટલા માટે એમને દાજી ન જાય, વાગી ન જાય, એટલા માટે, બીજું કોઈ પ્રોબ્લેમ નથી. તો પહેલા પ્રશ્ન તો આપણે દૂર કરી દઈએ, પછી ઉપાય કહું, બરોબર છે, શું કરવાનું છે મિત્રો. કારણ કે ઘણા લોકોના માઇન્ડમાં પ્રશ્ન હોય કે ભાઈ આવું કરવાથી આવું કેમ થાય? તમે કરો તો ખબર પડશે ભાઈ, નુકસાન કાંઈ નથી. પહેલી વાત ભાઈ સાંભળજો, નુકસાન કાંઈ છે નહીં ને તમારે કાંઈ પૈસા ખર્ચવાના પણ નથી. હવે બ્રહ્મ મુહૂર્ત સવારના 4થી 7 વચ્ચે મિત્રો, આમ તો રાતના 12 વાગ્યાથી લઈને બ્રહ્મ મુહૂર્ત સુધી દિવ્ય શક્તિ જાગૃત હોય છે. બ્રહ્માંડ છે, બ્રહ્માંડની તાકાત છે, યુનિવર્સની તાકાત છે ને ભાઈ, ગજબ જોરદાર એક પાવરફુલ એનર્જીવાળી તાકાત છે. યુનિવર્સ, બ્રહ્માંડ જ તમારું કામ પૂરું કરતું હોય છે. એ જ તમારો અવાજ, તમે જે બોલો છો, કોઈને કહેતા હો છો, તમે માર્ક કર્યું હશે ક્યારે કે તમે કહેતા હોય ને કે મારે આ જોઈ છે અને ઓચિંતાનું સડનલી તમને મળી જાય. કાં તમે કહેતા હોય મને આમ થશે એવું મને ડાઉટ છે, હમણાં કોકનો ફોન આવશે એવું લાગે જ મને, અને ફોન આવી જતો હોય. શું કામ? કારણ કે એ દિવ્ય શક્તિ સાંભળતી હોય અને એટ્રેક્શન લાગે અને એ તમારી વાતને અમલમાં મૂકે. કદાચ ઘણા લોકોને હજી નહીં સમજાય શું કહું છું, પણ મિત્રો સાંભળજો, સહેલાઈથી કહું તમને, ટૂંકમાં કહું ને તો તમે જે બોલો એ સાચું થાય. એટલા માટે બધા કહેતા હોય સારું બોલવું, સાચું બોલવું, પોઝિટિવ બોલવું, બરોબર છે. હવે એ જ વસ્તુ દિવ્ય શક્તિ કઈ રીતે જોશે તમે જે કરો છો એ તમને કહું. હવે કરવાનું છે શું? બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારના 4થી 7 વચ્ચે. માની લ્યો તમે સવારે 6 વાગે ઉઠ્યા, બરોબર છે, ફ્રેશ થઈ નાહી સ્નાન કરી અને 6:30 વાગે અથવા તો 6 વાગે તમે આ ક્રિયા શરૂ કરેલી. મિત્રો કરવાનું છે એ તમારે ઘરનો એક એવો ખૂણો, એવી જગ્યા ઉપર આ વસ્તુ કરવાની છે, બરોબર, કે જ્યાં કહેવાય ને કે ચોખ્ખાઈ શુદ્ધ જગ્યા હોય ને એ જગ્યા આપણે પસંદ કરવાની છે. હવે સૌથી પહેલાં તમારે કોરા પેજને લેવાનું છે, કાગળને. હવે કોરો ચાલે, લીટીવાળો ચાલે, કોઈ પણ ચાલે ભાઈ, તમને મોજ આવે એ પણ કાગળ લેવાનો છે. એમાં તમારે તમારું દુઃખ લખવાનું. સાંભળજો, ઈચ્છા નથી લખવાની, દુઃખ લખવાનું છે. તમને જે કંઈ પણ ટેન્શન છે, ચિંતા છે, પ્રોબ્લેમ છે, તણાવ છે, માનસિક અશાંતિ છે, કે જે તમારું લાંબા સમયથી અટકેલું કામ છે, એને તમારે પેજ ઉપર લખી નાખવાનું છે. હવે તમારે એ પેજ ઉપર લખી નાખ્યું તમે, બરોબર છે, પેજને ફોલ્ડ કરી દેવાનું છે, એટલે કે ચોરસ વાળી લેવાનું છે પેજને, બરોબર છે. હવે મિત્રો તમારે થોડી સમય છે ને ધ્યાનમાં શાંતિથી બેસવાનું. કેટલી વખત? 5 મિનિટ કે 6 મિનિટ સુધી ધ્યાનમાં બેસવાનું છે અને શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો, કાંઈ બોલવાનું નથી, કાંઈ નથી કરવાનું. ત્યારબાદ તમારે એ બોલવાનું છે કે બ્રહ્માંડની દિવ્ય શક્તિ, પોઝિટિવ વાઇબ, ઉર્જા, એમને હું કહું છું એમ તમારે એને કહેવાનું છે. અને તમારા પ્રિય દેવી દેવતાઓ મહાદેવ, શ્રી શંભુ ભોલેનાથ, કાલો કે કાલો મહાકાલ, કાળ ભૈરવ દાદાનું નામ લેવાનું છે ભાઈ. હા, કાળ ભૈરવ દાદાનું નામ લેવાનું છે, તમારા પ્રિય દેવી દેવતાઓનું નામ, મહાદેવનું નામ, હનુમાન દાદાનું નામ લેવાનું છે. ત્યારબાદ તમારે એ કાગળમાં જે દુઃખ લખ્યા હતા ને એ દાદાને કહેવાના છે બોલીને કે દાદા આટલા દુઃખ છે, ચિંતા છે, ટેન્શન છે, એને આજથી તમારી દયાથી મારા જીવનમાંથી દૂર કરવા વિનંતી દાદા. અને એ દૂર થઈ પણ જવાના છે, મને ભરોસો છે તમારા ઉપર. ત્યારબાદ hanumanjiની એક ચોપાઈ બોલી લેજો, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. એનો મતલબ છે કે બજરંગબલી hanumanji મહારાજ એવું કયું કામ છે કે દાદા તમારાથી ન થાય.
મારા દાદાથી બધું કામ થાય હો ભાઈ. હા, એટલું બોલી મિત્રો એ કાગળને સળગાવી દેવાનો છે અને જે રાખ હોય ફેંકી દેવાની છે. હવે આનાથી શું થશે મિત્રો? તમે જે કાંઈ દુઃખ લખ્યું હતું, હવે આનાથી શું ફરક પડે તમને પ્રેક્ટિકલી સમજાવું, બરોબર છે? તમે જે લખેલું હતું તમારું દુઃખ, એ તમારી આંખે જોયું, તમારા હાથને ખબર પડી કે તમે સળગાવ્યું, તમારા માઇન્ડને ખબર પડી, બરોબર? તમે બ્રહ્માંડને સાથે સાક્ષી રાખ્યું, દિવ્ય શક્તિને કીધું, hanumandada, કાળ ભૈરવ દાદા, મહાકાળ મહાદેવને કીધું. હવે તમે સળગાવી દીધું. મિત્રો, તમે કંઈ ખોટું કામ તો નથી કરેલું ને? તમે તમારા દુઃખને સળગાવ્યું અને દુઃખને તો અમે સળગાવવાનું જ હોય ભાઈ, બરોબર છે? હવે આટલું થશે ને એટલે દિવ્ય શક્તિ જે છે ને એ તમારું જે કંઈ પણ તમે બોલ્યા, ભગવાનને કીધું, તમે જે સળગાવ્યું એ સળગીને કેમ રાખ બની, એવી જ રીતે તમારા દુઃખને રાખ બનાવીને સાઈડમાં ફેંકી દેશે ભાઈ. મિત્રો, 2 કે 3 દિવસમાં તમને ખબર પડી જશે. આ વસ્તુ જે મેં તમને જે ક્રિયા કીધી, સોમવારના દિવસથી શરૂ કરવાનું છે. બની શકે તો 7 દિવસ સુધી કન્ટિન્યુ કરી શકાય. દરરોજ તમારે દરરોજ લખીને કરવું હોય તો પણ ચાલે, અથવા એક દિવસ લખી નાખો, એક દિવસ બ્રહ્મ મુહૂર્તમાં તમે સળગાવી દીધો કાગળ, પછી ડેઈલી બ્રહ્મ મુહૂર્તમાં પ્રાર્થના કરો તોય ચાલે, ડેઈલી કાગળને સળગાવો તોય ચાલે, તમારા ઉપર છે. પણ સોમવારના દિવસે ખાસ કરજો, બરોબર છે મિત્રો? હું તો તમને 7 દિવસનું કહું છું, તમે 2 કે 3 દિવસ આ જે ક્રિયા છે ને એ રેગ્યુલર કરો, પછી કહેજો તમને કેવો ફીલ થાય છે, અનુભવ કેવો થાય છે. એક પોઝિટિવ સકારાત્મકતા, સકારાત્મક ઉર્જા તમને મળશે. અને તમે જે અને આ વસ્તુ જે તમને પેટર્ન કહું છું ને મિત્રો, કાગળ સળગાવવાની, ફક્ત દુઃખને દૂર કરવા માટે નહીં, તમારો જે કંઈ પણ તમારા પ્રોબ્લેમ છે ને કે ભાઈ મને આ નથી મળતું, મને આ છે એ કામ મારું અટકે છે, કે આ દુઃખ મને દૂર નથી થતું, આ રોગ દૂર નથી થતો, એ બધામાં પણ તમને કામ આવશે. અને બીજી વાત કરું તો ઘણા લોકોનો પ્રશ્ન રહેતો હોય છે કે જાદુ ટોના, તંત્ર મંત્ર, બ્લેક મેજિક આવું બધું શું ખરેખર થાય છે? 100% નહીં પણ 1000% થાય છે. કરવાવાળા કરે છે અને તમારા પોતાના જ હોય ભાઈ, અજાણ્યા નથી હોતા. આ વાત સાંભળજો ખાસ. જ્યારે rajkotમાં ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજ આવ્યા હતા ને, બાગેશ્વર ધામના મહંત, હું પણ એમને મળવા ગયો હતો મિત્રો. 3 થી 4 કલાક સાથે બેઠા હતા, એટલી વાતો કરેલી કે મોજ આવી ગઈ, એટલું શીખવા જાણવા મળેલું ભાઈ કે જેની કોઈ વાત ન થાય. મિત્રો, એમણે પણ પોતે કીધેલું છે કે જાદુ, તંત્ર, મંત્ર બધું થાય છે ભાઈ, અને તમારા ઘરના ઓળખીતા જ કરે છે. ઘરના નહીં મીન્સ રિલેટિવ્સ છે કે અદેખા ઈર્ષા કરવાવાળા કોઈ મિત્ર છે કે જે તમને મોઢે કહી નથી શકતા પણ તમારું બગાડતા ઈચ્છે છે, બગાડવા માટે તૈયાર છે, એવા લોકો આ વસ્તુ કરશે.
મિત્રો, બધાની વાત નથી થતી, પણ અમુક હોય ભાઈ, બરોબર છે. હવે જેને જેવું લાગે એવું, પણ હકીકતની વાત છે. હવે એ દૂર કરવા માટે પણ ઘણા ઉપાય છે. હવન છે, અમુક મંત્ર જાપ છે, બરોબર છે, અનુષ્ઠાન છે, સંકલ્પ છે. એ કાંઈ કરવું ન હોય ને તો એ કાગળમાં લખી લેજો. મેં જે તમને કરવાનું કીધું ને એમાં જે લોકોની ખરાબ નજર, દ્રષ્ટિ, ખરાબ ક્રિયા અમારા ઉપર કરેલી હોય એ પણ દૂર કરજો દાદા. પછી જુઓ શું થાય છે. અને મિત્રો, આમ પણ હનુમાન દાદા, પ્રભુ શ્રી રામ દાદા, મહાદેવને માનતા હોય ને ભાઈ, કન્ટિન્યુ નામ જપ કરતા હોય ને, એટલે આવી કોઈ પણ ક્રિયાની અસર છે ને એ તમારા ઉપર નહીં થાય, ઉલટાની એના ઉપર જશે. અને જો કોઈને બહુ એવું લાગતું હોય કે અમને નજર લાગી ગઈ છે થોડાક દિવસથી કે થોડાક મહિનાથી કે એક વર્ષથી, કે એમ અમને કંઈક પ્રોબ્લેમ ઉપર પ્રોબ્લેમ આવે છે, ઘરના સભ્યો માંદા પડે છે, ચિંતા ટેન્શન પ્રોબ્લેમ વધી ગયા છે, તો હનુમાન ચાલીસા હવન. હવે તમારે એમાં કાંઈ બીજું કાંઈ કરવાનું નથી, હવન કુંડ ન હોય કાંઈ કોઈ વાંધો નથી. હનુમાન ચાલીસા હવન એટલે કે મેં વિડીયો પણ બનાવેલો છે, એવું હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, કાં તમે ચેનલમાં જોજો. હનુમાન ચાલીસાની બધી ચોપાઈની પાછળ સ્વાહા બોલવાનું છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર સ્વાહા, જય કપીસ તિહુ લોક ઉજાગર સ્વાહા. દર મંગળવાર અને શનિવાર 7 વખત હનુમાન ચાલીસા કરજો. એટલે કે એક મંગળ ને એક શનિ, એક અઠવાડિયું કરશો ને ભાઈ, એક મંગળ એક શનિ, 2 દિવસ ખાલી, પછી તમે જોજો કઈ રીતે તમને ભાર હળવો લાગશે. મિત્રો, બધું શક્ય છે. આ સમય કળિયુગની અંદર લોકો તમને નુકસાન પહોંચાડવાની પણ કોશિશ કરે છે કાંઈ પણ રીતથી ભાઈ, બરોબર છે. પોતે આવું કાંઈ ક્રિયા જાણતા ન હોય તો એવા જે જાણકારો એમને પૈસા આપીને કરાવશે કે ભાઈ આના ઉપર આ કરી દે, હાલે આના ફોટો, આનું આની વસ્તુ છે ભાઈ. અને આ બાબતમાં જો મારું કામ હું એવું છે ભાઈ, હું જે છે એ સાચું કહીશ. હું દાદાનો ભક્ત છું ભાઈ. હનુમાન ચાલીસા અને દાદાના પાઠ, દાદાના મંત્ર સિવાય કાંઈ કરતો નથી ભાઈ. પણ નોલેજ કહેવાય ને, જાણકારી રાખવાની મને ટેવ છે, શોખ છે, એક ઉત્સાહ રહેતો હોય મને કે ભાઈ આ બાબત વિશે જાણકારી લઉં, આ બાબત વિશે, એટલે ફક્ત જાણકારી લેતો હોઉં છું, એટલા માટે તમને કહું છું. બધું થતું હોય મિત્રો. એક આ વાત તમને કહું, હું જ્યારે જુનાગઢ ગયો હતો, મેં અગાઉ પણ વાત કરેલી હતી, જોકે હું રેગ્યુલર ત્યાં દર્શન કરવા માટે બધા સાધુ સંતો મહંતોને મળવા જતો હોઉં છું ઘણી વખત. ત્યારે એક બાપુ પાસે બેઠો હતો ને મિત્રો, ત્યાં એક બે ભાઈ આવેલા, બે સગા ભાઈ જ હતા. એમણે કીધેલું કે મારા નાના ભાઈને કોકે કંઈક કરેલું છે એવું એને લાગતું હતું, એટલા માટે એમને રાતના સમયે છાતીમાં દુખાવો થતો. શું છે શું નહીં કંઈ ખબર નથી પડતી. હું બેઠો બેઠો સાંભળું, બાપુ સાંભળે. હવે બાપુ તરત બોલી ગયા ભાઈ, મને જો કે આમ જોઈને ડાઉટ તો લાગતો જ તો, એ જ શબ્દ બાપુએ કીધા કે મારણ ક્રિયાનો ઉપયોગ થયો છે, મારણ ક્રિયાનો પ્રયાસ કરવામાં આવેલો છે એ ભાઈ ઉપર, એટલા માટે રાતના સમયે છાતીમાં દુખાવો થાય છે. એમણે ડૉક્ટરને બતાવી દીધું, બધું નોર્મલ આવેલું છે, દવાથી ફેર પડતો નહોતો ભાઈ, તો શું કરવું વિચારો, કરે શું માણસ? હવે બાપુએ જે વાત કરી કે મારણ ક્રિયાનો ઉપયોગ થયો છે, પણ એ ભાઈ હનુમાન દાદાને પકડી રાખેલા છે, હનુમાન ચાલીસા કરે છે, નામ જપ કરે છે, મહાદેવના ભક્ત છે, એટલા માટે એના ઉપર ઝાઝી અસર નથી થઈ. પણ તમે રેગ્યુલરી ભાઈને કયો, અને બાપુએ પોતે કીધું કે ભાઈ દરરોજ હનુમાન ચાલીસા 7 વખત વાંચો, દરરોજ હો, દરરોજ દરરોજ નામ જપ કરો, બરોબર છે. અને અઠવાડિયાની અંદર છે ને એ ક્રિયા બધી ઉતરી જશે ને એના ઉપર વહી જશે. અને અત્યારે એ વ્યક્તિને કાંઈ પ્રોબ્લેમ નથી ભાઈ. હજી હું જ્યારે એ જગ્યાએ જાઉં ને બાપુના દર્શન માટે ત્યારે વાત કરતો હોય, એને કીધું મને કે આ ઘણીવાર આવે છે ભાઈ, કાંઈ તકલીફ નથી. એટલે મિત્રો કહેવાય ને કે ભગવાનને તમે નામ જપ ખાલી કરો, બીજું કાંઈ કરવાની તમારે જરૂર નથી. તમારાથી હવન નથી થતો, મંત્ર નથી થતા, કોઈ વાંધો નથી, ખાલી રામ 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 રામ, જય hanumandada, જય hanumandada, એટલું તો બોલી શકાય ને ભાઈ. જ્યારે સમય મળે ત્યારે બોલો. મિત્રો કોઈ ખરાબ શક્તિની તાકાત નથી આટલી દૂર આવી શકે ભાઈ, આટલી પણ દૂર નહીં આવી શકે, બરોબર છે. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. તમારે કોઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો મને બિંદાસ ફીલ ફ્રી ટુ આસ્ક ભાઈ, બરોબર છે. તમે તમામ મારા ભાઈઓ બહેનો છો ભાઈ, બરોબર છે. ભાઈઓ બહેનોનું આપણું એક મજબૂત સનાતની પરિવાર છે આ ભાઈ, બરોબર છે. તો બિંદાસ તમે મને પૂછી શકો છો કમેન્ટ દ્વારા, યુટ્યુબની કમેન્ટ સેક્શન દ્વારા. તો બીજી કોઈ પણ વાત હોય કે પ્રમોશન રિલેટેડ હોય કે કાંઈ પણ, તો મારું ઈમેલ આઈડી છે karandave306@gmail.com. Social media Instagram, Facebookની link નીચે આપેલી છે, એમાં પણ અહીં Facebookમાં Karan Dave નામ છે, ઇન્સ્ટામાં karan.dave_official11 છે. તો કર્મ કરતા રહો, ભક્તિ કરતા રહો. અને આ ઉપાય છે સોમવારના દિવસથી શરૂ કરો. એવું બની શકે તો તમને કદાચ દરરોજ લખવું ન ગમતું હોય તો 2 દિવસ કરો, 3 દિવસ કરો, પછી કહેજો કે એવી અનુભૂતિ થઈ ભાઈ, બરોબર ને? તો દાદા બધાને રાજી રાખે એ જ પ્રાર્થના સાથે આ વિડીયોને બધા લોકો સુધી પહોંચાડી દેજો ખાસ, કારણ કે બધા લોકો આ પ્રયોગ કરી શકે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરજો. દાદા બધાને રાજી રાખે એ પ્રાર્થના સાથે જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર મહાદેવ, દાદાની મોજ, ગોબાવાળા દાદાની મોજ ભાઈ. હા, જય ગિરનારી.